સુરતની રાંદેર પોલીસે બુટલેગર બિપિન મારુને પાઠ ભણાવ્યો છે. આરોપી બુટલેગરનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો. આરોપીના વિસ્તારમાં જ વરઘોડો કાઢવામાં આવ્યો હતો. બુટલેગરે સરકારી વકીલના દીકરાને માર મારીને લૂંટ ચલાવી હતી. તો સુરત પોલીસ દ્વારા આ કાર્યવાહી જે કરવામાં આવી છે, આપ જોઈ શકો છો. સુરત પોલીસે બુટલેગરનો વરઘોડો તેના જ વિસ્તારમાં કાઢ્યો હતો. આ બુટલેગરે વકીલના દીકરાને માર મારીને લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો. સંવાદદાતા ધ્રુવ સોમપુરા જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. ધ્રુવ, બુટલેગરને પોલીસ દ્વારા પાઠ ભણાવવામાં આવ્યો છે, શું આ સમગ્ર મામલાને લઈને જાણકારી સામે આવી?
બિલકુલ અતુલ, સુરતમાં થોડા દિવસ પહેલા એક જે વકીલ છે તેના પુત્રને જાહેર રોડ પર જે છે તે આંતરીને કેટલાક વ્યક્તિઓ, બુટલેગર સહિત કેટલાક વ્યક્તિઓ હતા કે તેને માર મારીને તેની સાથે લૂંટ કરવામાં આવી હતી અને આ લૂંટની ઘટના બાદ ખૂબ જ શહેરમાં ચકચાર મચી હતી. તેમાં ખાસ કરીને રાંદેર અને રામનગર સહિતના વિસ્તારમાં ખૂબ જ માથાભારે સર્ચ ધરાવતો અને બુટલેગર તરીકે છાપ ધરાવતો જે બિપિન મારુ જે છે તે મુખ્ય આરોપી હતો અને તે આ લૂંટનું અંજામ આપીને ફરાર થઈ ગયો હતો. જો કે આ ઘટનામાં અગાઉ 2 થી 3 જેટલા આરોપીની પોલીસે ધરપકડ પણ કરી હતી. જો કે મુખ્ય આરોપી બિપિન મારુ જે છે તે ફરાર હતો અને આખરે આ બિપિન મારુની રાંદેર પોલીસે ગતરોજ ધરપકડ કરી હતી. ત્યારબાદ તેની ધરપકડ કર્યા બાદ જે વિસ્તારમાં તે આ પ્રકારનો હાવ ઉભો કરે છે ત્યાં જ તેનો પોલીસે જાહેરમાં વરઘોડો કાઢ્યો હતો અને તેનો જે હાવ છે તે લોકોમાંથી દૂર થાય તે માટે આ પ્રકારે વરઘોડો કાઢી તેને જાહેરમાં સરઘસ કાઢ્યું હતું. ખાસ કરીને બિપિન મારુની વાત કરવામાં આવે તો લૂંટ થી લઈને મારામારી અને હાફ મર્ડર અને મર્ડર સુધીના પણ કેટલાક ગુનાઓ પણ આચરી ચૂક્યો છે. ત્યારે લોકોમાં તેનો ભય દૂર થાય તે માટે પોલીસે આ પ્રકારનું કૃત્ય કર્યું હતું.
ધન્યવાદ ધ્રુવ.